ગત રાત્રિના બુધેલ નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, બુધેલનો સર્વિસ રોડ બંધ હોવાથી આઈસર ટેમ્પો રોંગ સાઈડમાં આવી રહ્યો હતો, ત્યારે સામેથી આવતી અર્ટિગા કાર સાથે જોરદાર અકસ્માત સર્જાયો હતો. કાર અને ટેમ્પો અથડાતા સામેથી આવી રહેલ ટ્રકના ચાલકે બ્રેક મારતા પાછળ આવી રહેલ મોટરસાયકલ સવાર ટ્રકમાં ઘૂસી જતા મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ થવા પામી હતી. ઈજાગ્રસ્ત મોટરસાયકલ ચાલકને સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલમાં ખસેડાયો હતો.
કેમ છું ઓલા ભાઈ દવાખાને લઈ ગયા?
એ દવાખાને લઈ ગયા.
સરકારીમાં લઈ ગયા? સારું વાગ્યું છે ને? હે,
એકને તો ઉલટી થતી.
અહીંયા અહીંયા એકને સારું વાગ્યું માથામાં.